પાટણ જિલ્લાના રાધનપુર ખાતે ત્રણ નવી કોર્ટનું નિર્માણ થયું. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે Additional Sessions Court, Family Court અને જેએમએફસી કોર્ટનું નવીન નિર્માણ કરવામાં આવ્યું છે, જે નવીન નિર્માણ થતાં કોર્ટમાં કાર્યવાહી ઝડપી બનશે અને લોકોના પ્રશ્નોના નિરાકરણ માટે ઉપયોગી નીવડશે. રાધનપુર શહેરમાં ત્રણ કોર્ટના નિર્માણ થતાં welcome પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એડવોકેટ પ્રમુખ તેમજ અલગ અલગ કોર્ટના જજ હાજર રહ્યા હતા. રાધનપુર શહેરમાં Additional Sessions Court, Family Court અને જેએમએફસી કોર્ટનું નવીનીકરણ કરવામાં આવ્યું હતું, જેમાં વાઇસ પ્રેસિડેન્ટ આરએસ બલુચ અને સેક્રેટરી પીએસ દક્ષિણીના અધ્યક્ષસ્થાને રાધનપુર વકીલ એસોસિએશન મંડળ તરફથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં PV Joshi, RR Chaudhary, SV Mansuri, MB Nimavat, DR Patel અને વારાહીના જેએમએફસી એસઆર ચૌધરી તેમજ સિનિયર અને જુનિયર વકીલો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં રાધનપુર કોર્ટના પ્રમુખ શ્રી કિશોરભાઈ રાવલ, ઉપપ્રમુખ શ્રી રહીમભાઈ બલોચ તેમજ સેક્રેટરી શ્રી પિયુષ દક્ષિણીના અધ્યક્ષસ્થાને કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં સિનિયર વકીલ શ્રી ડીસી ઠક્કર સાહેબ, એમએચ મુલાની સાહેબ, ડીજીપી શ્રી એમડી પંડ્યા સાહેબ દ્વારા કાયદાનું માર્ગદર્શન આપવામાં આવેલ તેમજ જજ સાહેબ શ્રીઓ દ્વારા નવા કાયદાનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સિનિયર અને જુનિયર વકીલશ્રીઓ તેમજ કોર્ટ સ્ટાફ હાજર રહ્યો હતો.